રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ઉપક્રમે નખત્રાણા તાલુકાના નિરોણા ગામે કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વક્તાઓ દ્વારા વિષયો પર મનનીય વ્યાખ્યાન આપવામાં આવ્યું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દર વર્ષની જેમ આ વર્ષે પણ નિયમિત અને નૈમિત્તિક કાર્યક્રમોની ઉજવણી સમાજના અગ્રણીઓ અને શિક્ષકને સાથે રાખીને કરતું આવ્યું છે. ચાલુ વર્ષે પણ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ, રાણી અહલ્યાબાઈ હોલકર ત્રિશતાબ્દી જન્મજયંતિ જેવા સફળ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાનમાં 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મજયંતિથી 23 જાન્યુઆરી સુધી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિના સમયગાળામાં આ ઉજવણી એક કર્તવ્ય બોધ દિવસ તરીકે કરવામાં આવી છે. નખત્રાણા તાલુકાના નિરોણા ગામની શાસન સંચાલિત પીએ હાઈસ્કૂલમાં આ ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય સાથે અને શારદા વંદના સાથે મહેમાનોનું શાબ્દિક સ્વાગત સાથે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માધ્યમિક સંયોજક બાબુ પરમારે કરેલ કાર્યક્રમનું સ્વાગત હતું. ત્યારબાદ અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ
ઉપસ્થિત નથી સદેહે, તેમ છતાં પણ એમના વિચારોથી આજે પણ, એમના કર્તવ્યથી આજે પણ આપને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. બીજા વ્યક્તિની વાત કરું તો સુભાષચંદ્ર બોઝ, જેમણે દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન 1939થી કરીને 1945 સમગ્ર વિશ્વમાં દ્વિતીય વિશ્વયુદ્ધ ચાલુ હતું. એ સમય દરમિયાન ભારતના યુદ્ધ કેદીઓ જે જપાન અને જર્મનીમાં હતા, એમને ત્યાં જઈ
પગપાળિયું છે એને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અખિલ ભારતીય સ્તરે આ 12 દિવસને કર્તવ્ય બોધ દિવસ તરીકે ઉજવે છે. એની ઉપલક્ષે આપણી શાળાની અંદર આજે કર્તવ્ય બોધની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ. તો મનની અંદર પ્રશ્ન થાય કે કર્તવ્ય બોધ એટલે શું? ત્યારે એમને અંગ્રેજોની શાળાની અંદર મૂકે તો એક એવો પ્રસંગ બને છે કે એ એમના માતા પિતાને પત્ર લખે કે આપણો ભારત દેશ તો ગુલામી કરી જ રહ્યો છે, શું મારે પણ અંગ્રેજોની જ ગુલામી કરવાની? એમના માતા પિતા તરફથી જે જવાબ આવ્યો આપણે જાણતા નથી, પણ એમના મગજની અંદર આ જે પ્રશ્ન ઉત્પન્ન થયો એ પ્રશ્નએ એમના આખા જીવનને બદલી નાખ્યું. જ્યારે એ ISS ની તૈયારી કરતા, એ નોકરી કરતા હતા, ત્યારે એમણે પોતાની આ સરકારી નોકરીને છોડી દીધી. અને શા માટે છોડી? તો એમણે પોતાના કર્તવ્યનું ભાન થયું કે અત્યારે હાલ મારે ભારત દેશની જરૂર છે, ભારત દેશને મારી જરૂર છે. તો એ એવું કહે છે કે ભારત દેશને જ્યારે આપણી જરૂર હોય ત્યારે આપણે પોતાનો વ્યક્તિગત સ્વાર્થ ત્યજી અને ભારત માટે પોતાના જીવનને સમર્પિત કરીએ. આવો બીજો એક પ્રસંગ છે.